સમાચારમાં વાત કરીએ તો ડેઝલિંગ જ્વેલરી એક્સ્ટ્રાવેગેન્ઝાનું અમદાવાદમાં આગમન થયું છે, જેમાં જ્વેલરી વર્લ્ડનું પ્રીમિયમ કલેક્શન જોવા મળશે. જી હા, અમદાવાદ ખાતે જ્વેલરી વર્લ્ડ દ્વારા એક ભવ્ય જ્વેલરી પ્રદર્શન રજૂ કરાયું છે. તારીખ સત્યાવીસ ઓક્ટોબરથી લઈને તારીખ ત્રીસ ઓક્ટોબર સુધી વાયએમસીએ ખાતે જોવા મળશે. આ જ્વેલરી વર્લ્ડ એક્ઝિબિશનમાં ત્રણ નસીબદાર વિજેતાઓને the jewellery palace દ્વારા સોનાના સિક્કા મળશે તેવું આના આયોજક સોનિયા ચાવલા દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ એક્ઝિબિશનમાં દેશના દરેક ખૂણેથી પ્રીમિયમ જ્વેલર્સની પસંદગીની પસંદગીને એક સાથે લાવવામાં આવી છે, ત્યારે તેમની અસાધારણ કારીગરીને ઉત્કૃષ્ટ ડિઝાઇન સાથે પ્રખ્યાત આ કારીગરોના ભારતના દાગીનાના વારસાનું પ્રતીક છે. તહેવારો અને લગ્નની સિઝન માટે પોલકી, ડાયમંડ, ગોલ્ડ અને ટેમ્પલ અને વિક્ટોરિયન જ્વેલરીના ક્યુરેટેડ કલેક્શન જોવા મળશે.
છે અને ખરેખર જોવા જેવી છે. તમે આવશો તો તમને દેખાશે કે અહીંયા જે રેન્જ છે અ, બધા જ માટે કંઈ તો છે અને જે ક્વોલિટી છે, જેવી રીતે જે ઓર્ગેનાઇઝરે એને એટલી સારી રીતે બધું ઓર્ગેનાઇઝ કર્યું છે, એમાં જે સ્પેસ દરેક સ્ટોલને મળ્યું છે અને એક ઓપનનેસ અને એક ક્લેરિટી જે મળે છે, એ તમને એક વન સ્ટોપ શોપ દેખાય છે. અને આજે મને તો ખૂબ જ ગમ્યું, કારણ કે અ, મને ઉદ્ઘાટન માટે અ, હું આવી હતી અને જેવી રીતે મેં રાઉન્ડ લઈને એક એક સ્ટોર અને સ્ટોલ મેં જોયું, ખૂબ જ સારું છે. અને I think જે બેસ્ટ આ લોકો પાસે જે દાગીનાને અ, ધારો કે નેકલેસ હોય કે ઇયરિંગ હોય, જે વસ્તુ બેસ્ટ છે એ લોકો અહીંયા એક્ઝિબિટ કરી રહ્યા છે. અને ખૂબ જ એક બહુ પોઝિટિવ એક વસ્તુ કહું તો મહિલાઓ વધારે છે અહીંયા અને ખરેખર શોપ કરવા માટે પણ ખૂબ જ મજા આવશે, because when you shopping at this place, આપણને ક્વોલિટીની ખબર છે કે આ વસ્તુ ક્વોલિટી સૌથી બેસ્ટ રહેશે અને પ્રાઇસિંગ પણ ખૂબ જ સારું છે. તો I think it is a must see અને do come to see this lovely exhibition.
Sonia Chawla हूँ। ज्वेलरी वर्ल्ड एग्जीबिशन ऑर्गेनाइज करते हैं हम लोग और हम लोग ने इस बार दिवाली और वेडिंग सीजन को ध्यान रखते हुए हम लोग अपनी एग्जीबिशन अहमदाबाद में लेके आए हैं और यहाँ पर बहुत सारे ज्वेलर्स है जो जयपुर से, सूरत से, अहमदाबाद से, बॉम्बे से हैं और एग्जिबिट कर रहे हैं और बहुत नई इनोवेटिव ज्वेलरी लेके आए, नए नए कॉन्सेप्ट्स लेके आए डायमंड में, पोल्की में और गोल्ड में। सो इनफैक्ट मैं सब ब्राइड्स टू बी को बोलना चाहूंगी, क्योंकि वेडिंग्स इस बार अप्रैल में है, अप्रैल तक है, तो मैं सब ब्राइड्स टू बी को भी बोलना चाहती हूँ कि जो भी आपको अपनी कलेक्शन खरीदनी है या जो भी आपको चेकआउट करना है, आपको सब एक ही रूफ के अंदर सब कलेक्शन मिल जाएगा। आपको पूरी वैरायटी कंपेयर करने के लिए आप एक ही जगह पे अराउंड थर्टी स्टॉल्स में आप अलग अलग स्टॉल्स में जाके अपना जो भी आपको चॉइस, जो भी आजकल नई ट्रेंडिंग डिजाइन है, वो आके आप अपने यहाँ पर चेक कर सकते हैं। और अ, मैं सभी जो जो भी जो ज्वेलरी लवर्स है, उनको भी मैं welcome करती हूँ कि आप आइए और बहुत सारी ज्वेलरी यहाँ पर आपको देखने मिलेगी। इनफैक्ट आपको तीनों दिन पूरा चमक दमक, नए नए डिजाइन, नए नए स्टाइल्स और जो भी लेटेस्ट ट्रेंड्स है, इनोवेटिव डिजाइन डिजाइन है जो हमारे ज्वेलर्स निकालते हैं सीजन के, वो सभी यहाँ पर है। आप एक ही छत के नीचे बहुत सारे डिजाइन कंपेयर कर सकते हैं, रेट्स भी बहुत अच्छे रहते हैं, तो आप आके लेटेस्ट डिजाइन यहाँ से पिक कर सकते हैं। Thank you so much.